હા હા, વાત તમારી સાચી, ચિંતા ના કરો. હું અત્યારે પૈસા જ લેવા ગયો છું, ચિંતા ના કરો. એટલે જવા મને પૈસા આલશે ને હું તમારું નામું ભરી દે બધુંય. મારે ખાલી વહીથી એકદમના પૈસા છૂટ્યા હતા ને હું તમારું પૈ પૈ આલી દઉં, ચિંતા ના કરો તમે તાર હો. એ સારું. આ ભૂપતજીને લીધે મારે કેટલું વાપરવું પડે છે. આ ટાઈમે જ્યારે ખેતરમાંથી આવશે હોય જ ઉભો રહ્યા, આજે તો હોય જ ઉભો રહું. જેટલી ઘણા પૈસા ના લે એટલી ઘણા ખાવું નહીં હોયથી.
લ્યા તારી આ મારો છો દસલો હોમમાં આવીને ઊભો થઈ રહ્યો છે, વળી પૈસા માગશે. મારે તો આને શું જવાબ આલવો આખો દાડે? લાય જવા જ દે, જે થાય.
વાપર્યું ઘેરથી હાલો લઈને આપું છું, કેટલી બધી શરમ આવતી હોય તો
તો મન કશી શરમ નહીં આવતી.
તો ચમ આમ દોઢા ફાઈને હેડી જો.
એ તો હારી કોટા જોતો, મારે વાળો કરવો હતો તો કીધું બે ચાર ઝઘડા હારા કાપી
હા હા, એ તો કાપી જાય, પણ લાવો હેડો પૈસા લાવજો મારા.
પૈસા. મારા આજનો દાડો બે દાડા તમારે ટકવું પડશે, કારણ કે મારે એક ભે વેચવાની હતી ને, એ ભેનો કોઈ ગરાગ આવતો નહીં. ગરાગ આવે વેચાઈ જાય એટલે તમને તરત તમારા પૈસા ભરી દઈએ.
અરે તમે યાર વ્યવહારના હાવ કે બુઠા નીકળ્યા યાર. બે દાડા બે દાડા શું, આ છેલ્લા બે મહિનેથી બે દાડા બે દાડા કરો તમે.
વાત સાચી, પણ આ તો હું કે હું એવો હલવાઈ ગયો હું ને હાલ તે કે હું મરવા જ ફરી ગયો. હાલ ટૂંપો ખાઈને મરી જવું છે મારે, એવું થઈ ગયું, એટલું દેવું થઈ ગયું મારે.
અરે ટૂંપો તો તમે ખાતે ખાઓ, પેલો મું ખાયો. મને ઘેર ઘેરવાળો શું જવાબ આલો? મારા બધા લોહી પીધો હી કે ચો તે પૈસા આલ્યા છો.
એ વાત સાચી, પણ હેડો હું ભરી દે, તમે તારે એવું ખોટું ના લગાડો.
મારા એક ટાઈમ તો બહાર ખાવું પડે. તમે યાર શું યાર આવી પૈસા લઈ લઈને આવતા નહીં.
વાપર્યો ખાલી ચાર દાડા, ચાર દાડા ટકો.
જો આપણો આ ચાર દાડા તમે મારે પૈસા ના આલ્યા ને તો ઘર ધણીએ લઈ આવ્યો તમારું. હું
હું ચાર દાડામાં પૈસા નહીં આલી કું તો તમને મારા ઘરના કાગળિયા હુંપી દે બસ.
એ તમારે હાલવાની જરૂર જ નહીં પડે, હું લઈ રહ્યો આપવા પાઈને ઘર. આ ચાર દાડા છે છેલ્લે તમારા પાસે.
હા, ચાર દાડા ખાલી ખમી ખો બસ છેલ્લે.
અરે ખમી ખાધું છે યાર, જો ને હવે ઘેરે ખાવા નહીં મળતું તમારામાં ને તમારામાં તો.
એ તો હું ઠેઠ ઘેર આવીને આલી જાય પૈસા આવતા પહેલા.
મહેરબાની તમારી. જો
હા, હું હેડું તાર.
મારો ઓળશ્યો બે દાડા ને ચાર દાડા એમાં ને એમાં મારા બે મહિના કાઢ્યા આખા હોય ને. આ હલકાર પૈસા ના હાલે ને તો ઘરે જ બસાયેલું હોય એનું.
અલ્યા, આ મારી પાંચ વાગે પણ હારે છે પછી સુધી વળ્યો નહીં. આજ ભલે રાતના બાર વાગી પણ હજી કહું નહીં. મને ફોન કરી દેવા દે. હલો, હા, વન મમ્મીને કહેજે પૈસા લેવા જશું તે થોડી વાર થાય. ઓય, એ સારું.
લે આ તારી પેલા નમૂના ને ઠાએ પાડીને આવ્યો છે ને બીજો તો ઘેર આવીને બેસી રહ્યો છે. હવે અને મારા શું જવાબ આલવો? મારો ઓળશ્યો આર્યા કોઈ મને જીવન હમીરી જીબ્બા દી એમ લાગતું નહીં.
જો બેસી જો ઘરમાં બેસી જો, એમની માયા એમની.
આવો આવો, ચાણ આ તમે?
અમે તો કઈના આવીને બેઠા છો, લગભગ બે વાગ્યાનો હું આવીને બેઠો છું એકણ.
હમ કેમ?
એમ તો કેટલા વહેલા ક્ષેત્રમાં જતા રહો છો.
હું તો વહેલો જાઉં છું, મારે પેલા ઉડા પડે છે ને કેરીઓ ખાઈ જાય કપાની, તો ચાર વાગે ઉઠીને જાઉં છું.
લાવજો પૈસા કાઢજો, મારા મોડું થાય ભાઈ, ફટોફટ લાવજો. આ તમે આજનો વાયદો આલ્યો તો પાછો ફેર આવીને ઉભો રહ્યો હું.
એ તમારે કઈ વાત સાચી, પણ હાલ પૈસા લેવા એક જગ્યાએ જોતો ને, પણ મારા છે હાલ્યા નહીં. એટલે પાછો મને કે તમે પાછા ચાણ આવશે, એટલે હું કીધું મારે ભે વેચાય તાણ હું પૈસા આલું તમને.
તમે યાર આવા નવા બોના ના કાઢો, મારે યાર ઘેર હું જવાબ આલવાનો. તમારા લીધે થઈને તમે ટેમ બદલી નાખ્યો. હવે રાતના હું લગભગ બાર બાર એક એક વાગે ઘેર જઉં છું. આ તમને ખબર છે ને, તે દાડ વન મમ્મી ના પાડતી હતી તો મેં હરુપાનના પૈસા આલ્યા. હવે મારે ઘેરે કેટલો જવાબ આલવાનો?
ના વાત સાચી, તમારા ગુણ તો હું કદી નહીં ભૂલું, પણ
મારા ગુણ તમે તાર કદી ગાવાય નહીં કે ભૂલવાય નહીં. તમે મારા પૈસા કાઢો, ગમે તે કરો.
એવું નહીં બોલું ભાઈ, આમાં હું થયું, હું હલવાઈ ગયો છું હાલ, એવો હલવાનો છું ને તે આમ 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 મરવા ફરી રહ્યો હું, કારણ કે તો પૈસાનો જ મારા ભે વેકાતી નહીં, તો ઠા પડતો નહીં ખરેખર. હું
તમે હલવાણા એમાં અમારા શું દોષ?
એ વાત સાચી, પણ
અમારે કોઈ લેવા દેવા આવતું જ નહીં. જો આપણો મારી વાત, મારે ગમે તે થાય પૈસા જોવી. કાલ હોજ પડતે પડતે પૈસા ના થયા નહીં તો તમારા ઘરમાંથી ગમે તે વસ્તુ લઈ જાય કિંમતી.
મારી વાત સાંભળો,
મારા તમારી કશી વાત હોભળું નહીં, મારા પૈસા જોવી.
એ વાત સાચી, પણ પહેલા એક એક મારી વાત સાંભળો કે હું તમને છેલ્લા ચાર દાડા આલો, ચાર દાડામાં હું ચોથા દાડા આવીને તમારે ઘેર આવીને પૈસા આલી જાય ભાઈ.
ફાઇનલ?
ફાઇનલ ફાઇનલ યાર.
સારું, હેલાર ચાર દાડા તમારા છેલ્લ્યા અને જો પાંચમો દાડો થયો તો તમારું ઘર નહીં કહો તો તમે નહીં, એટલું નક્કી કરી દેજો.
ના ના નહીં થાય, નહીં થાય. હું તમ તાર એવું છે મારા ઘરના કાગળિયો તમને ચોથા દાડા આવીને આલી જાય ભાઈ.
ફાઇનલ નહીં?
ફાઇનલ ફાઇનલ.
હાર તાણ હવે વાર રાખજો.
સારું યા, ચાર દાડા ખાલી.
ચાર દાડા કહો તો છું, પાંચમો દાડો મારો.
સારું સારું.
મારો તો કેવી દશા થઈને પડી છે, હવે ચો જાવું મારે તો થાય છે કે લા મરી જવું એવું થાય.
લે ચોય ગયા લે.
હા
એટલે પૈસા આલ્યા એટલે અમે ગુનો કર્યો છે?
ના, મેં ચો કીધું તમે ગુનો કર્યો યાર.
હંતાઈ હંતાઈ બેહી રહો વાકણ ઓઠે.
અંતરણો નહીં, આ તો ઘડી કા વાયરા આવીને બેઠો તો બાર.
વારાના પૈસા કાઢજો હટજો ફટાફટ.
પૈસા યાર મારે હાલ નહીં, મને તમે ચાર દાડાનો સમય આલો કે ચાર દાડાનો સમય આલો ખાલી.
હા, સમય બમય હવે તો પૂરું થઈ ગયું. મારા પૈસા જોવી.
એ વાત સાચી, આ ખાલી ચાર દાડા મને આલો, ચાર દાડા હું તમારા પૈસા પૈ પૈ આવીને ભરી જાય ભાઈ.
ચાર દાડા નહીં, મારા હવારે પૈસા જોવી, નકર પછી હું પેલો વીઘો લઈ રહ્યો.
તમે તાર વિગોન મારું ઘર તમને લસી આલ્યો બસ. હું
ઘરનું પૂરું ના થાય મારે.
હાર તો મારી જમીનના કાગળિયા તમને ચોથા દાડા આવીને આલી દે, પણ ચાર દાડા ટાકો.
પણ હવે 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 આમ હાથ જોડો છો તો એટલું બધું તાકાત ના હોય ને તો આપણે પૈસા લેવો જ નહીં. એમ ભરવાની હિંમત ના હોય ને તો યાર ટૂંપો ખાઈને મરી દો. પછી રોવી તરત. હું હવારે આવ્યો તમને કહી દઉં.
આ હું પૈસા બધા રૂપિયા રૂપિયા ભરી જાય ભાઈ.
પણ એ મારા પગે નહીં પડું, મારા પૈસા જોવી હવારે કીધું તમને. હું લગી રે મારે એવી દયા છે જ નહીં. એમ ભરવાની હિંમત ના હોય ને તો યાર ટૂંપો ખાઈને મરી દો. એમ ભરવાની હિંમત ના હોય ને તો યાર ટૂંપો ખાઈને મરી દો. એમ ભરવાની હિંમત ના હોય ને તો યાર ટૂંપો ખાઈને મરી દો.
હવે મારા આ જીવન ટૂંકાઈ નાખવું પડશે, હવે જીવીને કોઈ ફાયદો છે જ નહીં.
એ ભૂપતજી,
અલે ભાઈ,
લે આવી તો શું તકલીફ પડી તમારે ટૂંપો ખાવા પડે છે?
લે ભાઈ, તકલીફ તો મારે કોઈને કીધા જેવી જ નહીં.
તકલીફ શું છે કોણ ખાલી?
મારે દેવું થઈ ગયું ઘણું.
લે દેવું થઈ ગયું છે. તમારો ભાઈબંધ ચો પૈસા વાળો નહીં બેઠો? હું હાલ જ ફોન કરું.
એટલે યાર હું કીધું આવડા આવામ ચોય અને હેરાન કરું મૂકો.
ના ના, હાલ ફોન કરું. હલો, અલ્યા તમે એક જ બેઠા છો ને તમારો ભાઈબંધ તો ટૂંપો ખાવા જાય છે.
હાલો, ચમ?
એટલે હાલ તમે નેટ બધા જલ્દી હોય આવો.
એ હાર, હું હાલ જ આવું.
બેહો શાંતિથી બેહો.
ચિંતા છે. શું થયું તને? શું થયું? આ નેટ ઉતાર્યા મેં. તમ તારે આવું કરવું પડ્યું? એટલે બોલ કે બોલ કે શું થયું તને? તને શું થયું કે?
ભાઈ હું શું કરું, હું દેવામાં ડૂબી ગયો છું.
એટલે આ દેવામાં ડૂબી ગયો, પણ એમાં શું હે? તાર મન તો વાત કરવી હતી.
ભાઈ પૈસા તો બધા માગે છે, માગનારા આવે, મને એનો કોઈ વાંધો નહીં, માગીને જતા રહે છે. પણ એક જ જણો પેલો વાઘોડો આવ્યો માગવા. પૈસા તો માગતો હતો, આપણે કહે કે પૈસા તો ગમે એટલા માગતો, મને કોઈ લાસારી નહીં, એના પૈસા આપણા હાલવાય. પણ એને એક મેણું જબરજસ્ત બોલ્યું કે પૈસા ના ભરી કેતા હોય એના કરતા ટૂંપા ખાઈને મરી દો, એટલે મારા રસ્તો અપનાવવો પડ્યો યાર.
શું?
આ જીવન જીવવું એના કરતા મરી જવું સારું.
ફોન લાય, ફોન લાવજે. પાણી પીવો. પાણી પછી પીવું છું, હાલ નહીં પીવું પાણી મારે. હલો,
હા બોલો.
અલા કેટલા આવી તું?
ઘેર તું?
તું હાલ લાલ ભૂપતજી ઘેર આવજે. તું તું હાલ લાલ ભૂપતજી ઘેર આય.
હા એ આવું.
હા ફટાફટ આય. પાણી માં વાયન ઓલે લાવ્યો તો.
લે એ તો તે ભાઈ એ ભાઈ કે હું પીવું એક જ છે તારે.
મારા ભાઈ બંને આટલું દુઃખ પડ્યું.
લે કેમ ફોન કર્યો તો મને? પૈસા પૈસા હાલતા હોય લાવો હડો.
સોના રાખજો તો. અલ્યા એ તે ટૂંપો બોલા, ટૂંપો ખાવાનું કેમ કીધું તે?
ટૂંપો ખાવાનું જ કહું ને, પૈસા ના આલી કીધો.
અલ્યા તમારે યાર પૈસા બદલે આવું કહેવાતું છે? અલ્યા તે પૈસાનું મને કીધું, તારા મોઢા ઉપર સો પૈસા.
તે લાવ હડો.
કેટલા માગે?
પૂછી દો ઈયન.
કેટલા માગે?
મારે બધું થઈને દેવું પોત્રી છે.
અલ્યા યાર પોત્રી લાખમાં તું ગભરાઈ ગયો?
લાખ નહીં ભાઈ, પોત્રી રૂપિયા.
તો હા
પોત્રી રૂપિયા.
એ પોત્રી રૂપિયા તું આટલું બધું નાટક કર્યું?
મેં તો નાટક કર્યું.
યાર.
બીજા ક્યાં માગે પચીસ રૂપિયા મારા દહ નહીં આલવાના? તે તાર રિક્ષામાં બેહાર્યા, ભાડું મેં આલ્યું, છૂટા નતા તે.
આલુ આલુ લે, પણ હમણાં આપવા તો દે.
એ તમે તઈ બે ને હું નાટક કર્યા પચીસ દસ રૂપિયા?
દસ રૂપિયા પૈસા નહીં.
આ તમે શું ઢેગણા કર્યા? અલ્યા જોજે. નેટ ઉતાર્યા, નેટ ઉતાર્યા. હું તો દોઢસો જેટલો. એ એ જો જો.
પણ મારી વાત તો સાંભળો.
પણ પણ મારી વાત સાંભળો.
પણ આ રહ્યા ને આ દોયડું એને બે વર્ષથી હારી બોધીને રાખ્યું છે ને જાણ અમે પૈસા લેવા આવે ને તાણ હારે હું બેટીને હોય ઊભા જ રહી.
હે
એવું નહીં,
એવું નહીં, બે બે વર્ષથી મરતા નહીં અને અમે તો ખાલી હટાવત છે પેલા બલ્લુમ બધા.
આ ચેટલો દોડીને હું આવ્યો વચમાં પડતો છો, તને ખબર હે?
ઓભળ્યું ઓભળ્યું, મારી એક વાત તો હોભળો.
શું છે?
જો મેં મારા જીવનમાં કોઈના જોડે રૂપિયો લીધો નહીં અને આ તો વાત હતી પોત્રીસ રૂપિયા નહીં, તો હાચા હાચા મોણો દુઃખ થાય.
સારું દુઃખ થાય.
લાવો, પણ એટલું બધું હોય તો લાવો દસ રૂપિયા મારા.
બરાબર, તને આલું તને દુઃખ કરું.
હા, મારું SB HINDUSTANI. હા.